નમસ્કાર, હું હર્ષાડો, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું, વાત કરીશું દ્વારકાના રૂપેણ બંદરમાં જૂના હિસાબની રકમ પરત લેવા અપહરણ કરાયું હતું. જ્યારે સુમાર જુમા લખપતિ નામના માંગરોળના માછીમારોનું અપહરણ થયું અને દ્વારકાના રૂપેણ બંદરના રહીશ અનવર અલી તેમજ તેના સગીરતો મળી અપહરણ કર્યું હતું. એકાદ વર્ષ પહેલા ફરિયાદી સુમાર જુમાએ આરોપી અનવર અલી પાસે એક પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયા લીધા હતા. બદલામાં આખી સિઝન માછીમારો કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. સિઝનના અંતે ફરિયાદી સુમારે સાહીઠ હજાર અનવર અલીને પરત કર્યા અને બાકીના પૈસા ટુકડે ટુકડે આપવાનું નક્કી કર્યું. દ્વારકાના વરવાળા ગામે યોજાયેલ ઉર્સમાં જ્યારે અનવર અલીના માણસો દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું ને અપહરણ કરી એક મકાનમાં ગોંધી રાખી, જ્યારે સાંકળથી બાંધી ફરિયાદી સુમારની બનેવીને ફોન કરી બે લાખની ખંડણી માંગી હતી અને ફરિયાદીએ પોતાના મોબાઈલથી વિડીયો બનાવીને વાયરલ પણ કર્યો હતો.